નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, બે દિવસ પહેલા મોરબીની અંદર ભયંકર દુર્ઘટના ઘટી હતી, જેના કારણે સૌથી વધારે લોકોના જીવ ગયા હતા. તો અત્યારે એવો જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેના કારણે લોકોની અંદર ખળભળાટ મચી ગયો છે. તો મિત્રો, બે દિવસ પહેલા બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાની અંદર PM મોદીની સભા યોજાણી હતી, જેની અંદર એક વ્યક્તિ મંડપના નટબોલ્ટ ખોલતો જોવા મળી રહ્યો છે અને તેનો એક વિડીયો કોઈક તમારા મારા જેવા લોકોએ ઉતારી દીધો હતો અને ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને આ વિડીયો ચર્ચાનો વિષય બન્યો છે. તો મિત્રો, કેટલાક લોકો આ વ્યક્તિને મંદબુદ્ધિનો વ્યક્તિ ગણાવી રહ્યા છે, તો કેટલાક લોકો PM મોદીની સભાની અંદર દુર્ઘટના કરવાનું કાવતરું ગણાવી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે એક વ્યક્તિ બોલ્ટ ખોલતો જોવા મળી રહ્યો છે અને આ બોલ્ટ ખુલવાના કારણે મંડપ પટકાય તેવી શક્યતા રહેલી હતી, પરંતુ મિત્રો સદનસીબે આ દુર્ઘટના ટળી હતી અને કોઈ જાનહાનિ થઈ ન હતી. તમારા મારા જેવા વ્યક્તિએ આ વિડીયો ઉતાર્યો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. તો મિત્રો, વિડીયો વાયરલ થતાં લોકોની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. તો તમે સ્પષ્ટ રીતે જોઈ શકો છો કે એક વ્યક્તિ નટબોલ્ટ ખોલી અને છાનોમાનો બેસી જાય છે. તો તમે વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે બંને જે બોલ્ટ છે તેનો નટ ખોલી લેવામાં આવ્યો છે અને બોલ્ટ તેની પાસે રાખ્યો છે. તો આ વિડીયો વાયરલ થયો છે. તો આ વિડીયોને લઈને તમારું શું મંતવ્ય છે તેમને જણાવી શકો છો. આ ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા અવનવા વાયરલ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈ એક નવા જ વિડીયોમાં.